નારાયણ. બધા પ્રોબ્લેમ થાય છે. ચાલો, હરિદ્વારમાં પાછી એક રાશન કીટ આપવાની આવી છે. રાશન કીટ આપી દઈ. Shri Rampara community U K, Shri Rampara community U K, Rampara કચ્છમાં એમનું ગ્રુપ છે લંડનમાં. એ ગ્રુપ તરફથી બધાને રાશન કીટ આપવાની છે. અને મને એવું કીધું હતું કે બેન, જે જે સેવા તમારે કરવી હોય તમારી રીતે કરતા રહેજો. એટલે અહીંયા રાશન કીટ આપી છે, પછી બીજે જ્યાં આપવાનું હશે ત્યાં આપીશ. એમનું સાઠ હજાર દાન આવેલું છે. શ્રી રામપરા કોમ્યુનિટી એ લોકોનું લંડનથી, લંડનમાં એમનું ગ્રુપ ચાલે છે રામપરા ગામનું, અને કચ્છના છે બધા હરિભક્તો. એમનું ગ્રુપ ચાલે છે શ્રી રામપરા કોમ્યુનિટી ગ્રુપ, એમના તરફથી લંડન, એમના તરફથી રાશન કીટ આપવામાં આવે છે. પકડ ફોન, લે હું જા બાપા, લે તો પ્રશાંત લે, अच्छे से रखना। आप इधर ही थोड़ी देर खड़े रहना, बाद में एक एक वीडियो बनता जाएगा तो देते जाओ। आज ज्यादा बनना चाहिए।
मैं देता जाऊंगा इधर से।
ये लंदन से दिया है आज भी, उसकी एक बार जय बुला दीजिए। रामपरा ग्रुप लंदन से है।
ये को सही को।
दे मानवी।
लाइन से आ जाओ।
अरे अभी तो है।
ગંગાના સાનિધ્યમાં, હરિદ્વારમાં ગંગાના સાનિધ્યમાં એમના તરફથી આપવામાં આવે છે. બિચારાના હાથ પેર કેવા છે જુઓ. આ તમારા માટે પાટા ને બધું લઈ આવી. આઈને મૈયા આપકે લીએ સાડી भी लाई, बच्चों के लिए कपड़े भी लाए, सबके लिए आ गए हैं आज। ये राशन किट दूंगी, बाद में स्टॉप होंगी, फिर से लाई आऊंगी। जिसका दान आया है आपका भी ये साथ है, दिखाइए।
हाँ है।
भगवान स्वामीनारायण। हाँ, आपको आई नहीं आई? दे दे दे। स्वामीनारायण भगवान की, गंगा मैया की, दाता श्री की जय। बच्चे सब बच्चे आ गए?
आया आया।
दे दे।
રાખ દે, ઉપર રાખ દે, ઉપર રાખ દે.
हाँ, कौन रह गया?
એક માં ઘાટ પર દેવાની છે.
एक
હા, એક રાખ દે નીચે. હા, બસ
आ जाओ। आंगनबाड़ी का भी है कोई?
દે દિયા. ચાલો, જય સ્વામિનારાયણ. માં ગંગાના સાનિધ્યમાં આપવાનો અવસર મળ્યો. Thank you. લંડનથી આ ગ્રુપને ખૂબ ખૂબ આભાર કે તમારા લીધે હરિદ્વારમાં માં ગંગાના સાનિધ્યમાં રાશન કીટ મળી. અને શ્રી રામપરા કોમ્યુનિટી ગ્રુપ છે યુકેથી, લંડનથી. Thank you, તમારા આખા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર. અને હજી તમારી સેવા બાકી છે, એ જ્યાં મને અનુકૂળ લાગશે ત્યાં બધી સેવા કરતી રહીશ. ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. ખૂબ વિડીયો શેર કરી દેજો. તમારા વિડીયો શેરથી કોઈના પણ હૃદયમાં એમ થાય કે અમારે આપવું છે તો તમે આંગળી ચીંધવાના ભાગીદાર બનશો. અને આ બિચારા ઓ પેર હે આખી એ સબ એ બિચારા આવા હાથ હોય, કોઈને આવા પગ હોય, એને મળે તો કેટલો આનંદ થાય, કેટલા રાજી થયા. આજ તો બાળકો માટે છે. પછી એમ કાલ કીધું તું લુંગીને પાટા ને બધું લાવી છું. આ લાઈવ સ્ટોપ કરીને પાછી લાઈવ થાવ છું, બધા જોડાજો. એ બીજા દાતાશ્રી છે, એટલે આપણે કોઈની સેવા ભેગી નથી કરવી, બધાનું એક એક લાઈવ લેશું. એટલે અલગ અલગ સેવાનું માધ્યમથી બધાને સુધી આપણો વિડીયો પહોંચતો રહે અને આ લોકોને બધાને સેવા મળતી રહે. એકવાર દાતાશ્રીની જય બોલા. હા,
बोलो श्री गणेश भगवान की, दानी दाता की, माता पिता की, बाल गोपाल की, कारोबार की, गंगा मैया की, चंडी माता की, हंसा मैया की, डेरा वाली मैया की, सच्चे दरबार की, भंडारी की, हर हर।
મહાદેવ, સ્વામિનારાયણ ભગવાન કી જય. અને એવું થાય કે આ બધા લોકોને કાંઈ આપવું છે તો મારો કોન્ટેક્ટ નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ચાલો, બધાને જય સ્વામિનારાયણ. પાછી લાઈવ આવું જ છું, બધા જોઈન્ટ થઈ જાજો અને ખૂબ વિડીયો શેર કરી દેજો બધા લોકોને, જેથી કરીને કોઈના થકી આ લોકો સુધી કોઈ પહોંચી શકે.